તો welcome back to my new video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આપણે લાવી દીધું છે ફાર્મિંગ વ્લોગ અને આપણે આવી ગયા છે રોજ આવતા હોય ત્યાં જ મયુર કાકાના ખેતરમાં. અને આ એ જ ખેતર છે જે આપણે તમાકુ પાઇપો વીટેલી, એ જ ખેતર, બરાબર. ખેડીને રોટરી મારીને આપણે ભૂપતભાઈ ચાહ કમ્પ્લીટ જોઈ લો, વાતરી ડોહી સીધી સીધી જાય એવા ચાહ પાડ્યા છે. એટલે પાઇપો બાઇપો આપણે કમ્પ્લીટ લોબી કરી દીધી, બરાબર. જોઈ શકો છો તમે. હવે આપણે ચપ્પુ લઈને આવી ગયા છે અને આ જે નિપલોનું જે જોઈન્ટિંગ કરવાનું છે એ આપણે અત્યારે કરવાનું છે, બરાબર છે. તો અર્જુન કાકા અને અલ્પેશ બે આવે છે પાછળ. એ કાલે મયુરકાન મોટર ભરી ગયેલી એટલે આપણે ઉતારી લીધો, ચેન કપ્પો ટેમ્પીમાં ભરવા ગયા છે અને હું વહેલો આવી ગયો છું. તમે કહો આપણે કામકાજ ચાલુ કરી દઈએ, બરાબર છે. તો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, બધી પાઇપો એકદમ નિપલિંગ જોઈન્ટિંગ કરી દીધું છે, જોઈ લો, બધી રેડી, બરાબર. હવે ખાલી પાછળથી થોડી ખેંચી ખેંચીને વારીને દોરીઓ બોધી દેવાનું એટલે સીધું કોક ચાલુ કરી દેવાનું. કોકે ખોલી જ કાઢ્યો છે એટલે સીધું ચાલુ કર, મોટર ચાલુ કરે એટલે પાણી ચાલુ. અર્જુન કાકા, અલ્પેશ બે આવી ગયા છે. તો એકવાર તો તમાકુ રોપીને જોડીને ખંચેરીને કાઢી લીધી ને ફરી બીજો પાક ચાલુ કરી દીધો આપણે. એવું નહીં મિત્રો, વરસાદના કારણે તમાકુ બધી બગડી ગઈ હતી, એટલે મોટા મોટા છોડવા થયેલા ને તોય બગડી ગયા હતા, બધા હુઈ ગયા હતા. એટલે આપણે એને ખેડી કાઢ્યું અને ફરી વાર રોપવાનું કહ્યું મયુર કાકાએ, બરાબર. એટલે મયુર કાકા એ ડિસિઝન આપણે ફાઇનલ. તો કન્ટિન્યુ રહેજો આગળ. તો ફાઇનલી મિત્રો, બધી પાઇપો રેડી થઈ ગઈ, પાછળ બધીને કમ્પ્લીટ કરી દીધી છે. હવે સીધું પાણી ચાલુ કરવાનું થયું, બરાબર. એટલે હવે આપણે કહી દીધું છે પેલા ગોપાકાન, હવે પાણી ચાલુ કરે. અર્જુનકાન કોક જોવા મોકલે છે, એ કોક જોઈ લે એટલે પાણી ચાલુ, બરાબર.
લાકડામાં કલર તો મારે છે.
તો કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે ડ્રીપ ચાલુ કરી દીધી છે અને પાણી બધી પાઇપો રેડી આવ્યા છે, બરાબર, કમ્પ્લીટ. એટલે હવે ખબર નહીં મયુરકા ચાલુ રખાવે કે બંધ કરાવે. મયુરકા આવી ગયા છે અને ચેક કરે છે કોમ, બરાબર. તો જોઈએ હવે આગળ શું બીજું કોમ આપણને આપે છે. આટલું કોમ તો આપણે રેડી કરી દીધું, તો હવે કન્ટિન્યુ રહેજો જઈએ આગળ બીજા કોમમાં, બરાબર. તો ફાઇનલી મિત્રો, આપણે ખોર ભરીને ટ્રેક્ટરમાં ખોર ભરીને 30 થેલી ભરી, બરાબર. ખાખરાવાળા ખેતરમાં આવી ગયા. જો ત્રણ ભાગ રોટરી મારીને રેડી છે અને એક ભાગમાં રોટરી મારવાનું બાકી છે. એટલે જે ત્રણ ભાગમાં છે એમાં આપણે ખોરની કોથળીઓ એ કરી દઈએ એટલે હોદના સીધું આવીને નાખવાનું જ રહે, બરાબર. જોઈ લો, અલ્પેશ ને અર્જુન કાંઈ બધા બે જણા ટ્રેક્ટરમાં બેઠા છે. જેમ ટ્રેક્ટર જાય ધીરે ધીરે આમ એવા ખોરની થેલી નાખે, બરાબર. તો કન્ટિન્યુ.
તો આ ગાઈસ, અમે કોમેડી વિડીયો બનાવેલી, આ શેડો આવી ગયો. અમે જે
તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે ખેતમ અને હવે નાખીશું કોર. બપોરની ઊંઘ લઈને આજે આવ્યા છે. ફાઇનલી આજે ઊંઘવા મળ્યું હતું. બાકી અર્જુન કા તો કોમ કોમ ને કોમ જ કરે કરે કરે. અને આજ તો મહેશની ગેંગના બે માણસ આવ્યા છે આપણી જોડે, કોમ કરવા લાગે, ખોર નાખવા લાગે. તો બે જણા અહીંયા આગળ આવીને બેસી રહ્યા છે શાંતિ, અને અમે બીજા આવ્યા. તો મિત્રો, ફાઇનલી ખોર નખાઈ ગયો છે અને અમે પાછા વળી ગયા છીએ, બરાબર છે.
ફાઇનલી આવી ગયો પાસે એમ
બ્લોગ વચ્ચે એક ક્લિપ ઉતારી શક્યો નહીં, કારણ કે એક ધાર્યું ખોર નાખવાનું ચાલુ રાખ્યું એટલે ભૂલી ગયો હું, બરાબર છે. જોઈ શકો છો, અલ્પેશે કાગળિયો લીધો છે પ્લાસ્ટિકનો, ખોરની કોથળીમાંથી નીકળે આપણે પતંગ બનાવવા માટે. એને એ પ્લાસ્ટિક પતંગમાં અને એ પતંગ અમે બનાવીશું અને એનો બ્લોગ પણ આવશે ચેનલ પર, જોઈ લેજો, બરાબર, અને કન્ટિન્યુ રહેજો.
એ બનાવીશું અને તમને બતાવીશું એમ કે. હલો, હા હા
તો ફાઇનલી મિત્રો, હવે વહેલા આવી ગયેલા આપણે અંકિત ડૉક્ટરના ખેતરમાં, જે આપણા પરમ મિત્ર છે, બરાબર, આપણા અલ્પેશના. એટલે એમને ફોન કરીને કહ્યું એટલે આપણે આવવું જ પડે. તો જોઈ લો, આટલું કામ કર્યું છે અમે. ધાર્યો એમનો છે, આ તમાકુનો ધાર્યો છે ને, પાણી લેવામાં તકલીફ પડે એટલે કે અલ્પેશ કે અરુણ કે આટલું કામ કરી આલો એમ. એટલે અમારા અલ્પેશભાઈ ફરી પાછા પડતા હશે, ભાઈબંધનું કામ આવે એટલે, બરાબર અલ્પેશભાઈ?
હો,
એટલે અંકિતભાઈ આવે છે હજુ, નાસ્તો વાસ્તો લઈને આવશે, મમરા લઈને. તો લગીને આપણે થોડું થોડું એ કરીએ, બરાબર. તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ હવે ઘેર. ટાઈમ થઈ ગયો, 9 વાગી ગયા, બરાબર. એટલે મયુર કાકાનું ખોર ખાતર નાખવાનું છે મરચીઓ આ વખત, એટલે આપણે જવું પડશે, બરાબર. તો હવે જઈએ છીએ ઘેર. અંકિત છે તો આપણે અંકિતભાઈની ચેતક ઇલેક્ટ્રિક વ્હીકલ લઈને આવશે અને આપણું સ્પ્લેન્ડર, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે આવી ગયા છે મયુરભાઈના ખેતરમાં મરચીઓ, બરાબર. જોઈ લો, આ છે મરચીઓ અને આ છે આપણે ખોર નાખવાનું અંદર જે છે. હવે દવાવાળું ખાતર હતું એક સાઈડ નાખી દીધું છે, હવે ખોર બીજી સાઈડ નાખવાનું, એટલે બેડ આવી જશે, એટલે રેડી. જોઈ લો. તો ફાઇનલી આપણે ખોર નાખવાનું ચાલુ છે, લગભગ પતવા જ આવ્યું. જોઈ લો, મરચો તમને બતાવું હું. મરચીથી મરચો વેણવાના થઈ ગયા છે. ગારાના મરચો વેણવા પડશે એવું લાગે હવે. સમજો, મરચો મરચો G4 અને G4 મરચી કહેવાય.
તો મિત્રો, આપણે અંકિતભાઈનામાં આવી ગયા છે ફરી બીજે દાડે સવારમાં, બરાબર?
Hello
અને અંકિતભાઈની સર્વિસ તો બહુ ખતરનાક. જો, ચા પીને નહીં આવ્યા એમ કહીને તો ચા હોય આવી ગયા આપણી.
Ankitbhai, thank you very much.
Ankitbhai Ankitbhai જ છે યાર. અંકિતભાઈ is a great. પણ આ કબર બનાવી છે, બરાબર? જો લા, કબર બનાવવાવાળા માણસો છે. તો મિત્રો, ફાઇનલી આપણે જો શેઠ આવી ગયા છે અને અમારે જો કામ કરાવે છે ઊભા રહીને, બરાબર? બહુ સારું કાઠું પડે છે. જો, ટકાન ટકાન કોમ છે. ટકા, થોડું દબાઈને ખોજજે, ધાર વધારે છે.